Swaminarayan સંપ્રદાયના વધુ એક સ્વામી દ્વારા ભગવાન dwarkadhish ને લઈને વિવાદિત ટિપ્પણી કરતા મામલો બીચક્યો છે. આને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. થોડાક સમય પહેલા જલારામ બાપા ઉપર સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીએ વિવાદિત ટિપ્પણી કરી હતી, તેના કારણે જલારામ બાપાના ભક્તોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને ત્યારબાદ એ સ્વામીને માફી માંગવાનો પણ વારો આવ્યો હતો. છતાં પણ કેટલાક સ્વામીઓ છે તે આ પ્રકારની ટિપ્પણી કરીને વિવાદ છંછેડી રહ્યા છે અને આને લઈને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પબુભા માણેક તેમજ ગુજરાતી કલાકાર mayabhai આહિરનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ આ બાબતને લઈને શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક સ્વામીનો વિવાદિત વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે ભગવાન dwarkadhish ને લઈને વિવાદિત ટિપ્પણી કરી છે. આના જ કારણે સમગ્ર ગુજરાતભરમાં સનાતન ધર્મના લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આ મામલાના સંદર્ભમાં સુરત ખાતે પણ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં આહિર સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ પ્રકારની ટિપ્પણી છે તે ક્યારેક સાંખી લેવામાં નહીં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. જેમાં હવે એક કથામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી નીલકંઠ ચરણ સ્વામી દ્વારા આ વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે. આના જ કારણે ભક્તોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આ વચ્ચે દ્વારકાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પબુભા માણેકનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. આ પ્રકારની ટિપ્પણી કરનાર સ્વામી સામે તેઓ બરાબરના ભડક્યા છે. તેઓએ પહેલા તો શું વાત કરી છે તે સાંભળી લો.
જો dwarkadhish છે ને એ સંઘર્ષ કરીને અવતાર છે, તો આ બધું મને એમ લાગે છે કે આ બધું હવે આ dwarkadhish વિશે જો બોલ કોઈ બોલતું હોય તો મને લાગે છે એના છે ને લગભગ દિવસો પૂરો થવા આવ્યા લાગે છે. કારણ કે સનાતન ધર્મ ચારે યુગની અંદર સનાતન સત્ય છે. તો કોઈ પણ અત્યારે નવા નવા કોઈ ઉપડ્યા તો એના કોઈ વિરોધ નથી કરતા, હિન્દુએ વિરોધ નથી, કોઈ નથી, પણ તમે તમારી જગ્યાએ રહ્યો. કોઈ પણ ભગવાન અમે કહીએ કે હાલો સ્વામિનારાયણ તો એ આપણે પ્રચાર છે સ્વામિનારાયણનો, એ પણ પણ તમે બીજાને નીચે ઉતારી અને જો આવું બોલતા હો તો ખરેખર છે ને આ આ એક દાખલો દઉં કે રાવણની સોનાની લંકા થઈ, રાવણે તપ કર્યું અને રાવણને છે ને અતિશય અભિમાન આવ્યું, પછી કંસને એવી રીતનું આવ્યું, બધાને અભિમાન આવ્યા છે. તો મને લાગે છે આ સંસ્થામાં પૈસા પૈસા ફૂલ વધી ગયા લાગે છે અને કાંઈક આવી રીતે તાકાત હોય ને કે આવી કબૂતી સૂજે નહીં. ને ખરેખર સ્વામિનારાયણમાં બધા એવા ન હોય જે મને સાંભળતા હો એ તમે પણ છે ને આવા જે જે આ જેને ધર્મ વિશે ખબર નથી, સનાતન વિશે ખબર નથી, આવા તમારા સમા તમારા હોય તો એને સમજાવો કે ભાઈ આ છે ને આ રહેવા દ્યો. કેમ કે આપણા સનાતન ધર્મની અંદર ચોખ્ખું લખ્યું છે કે આપણો ધર્મ વિશેષ છે એ છે, પરંતુ કદાચ ઇસ્લામને કે બીજાને કે ત્રીજાને કહેવાનો અધિકાર આપણે નથી. તો તમે તો hindu ઉપર નપો છો અને આ રીતની વાત કરો છો, તો આ બધું સંભાળી લ્યો. અને જે તમે ધર્મને માનતા હોય માનો, સારી રીતે માનો, કાંઈ વાંધો નહીં, પણ સનાતન ધર્મને કોઈ પણ સ્થાન લાગે એવું અશબ્દ બોલો માં. ને એમાં પણ dwarkadhish છે ને, dwarkadhish તો તરત પરચા આપે છે, વાર નહીં લાગે.
આપે સાંભળ્યા હતા દ્વારકાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પબુભા માણેક. તેમણે આ પ્રકારની ટિપ્પણી મામલે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. સાથે જ સ્વામિનારાયણ સંપ્રદાયના અન્ય જે સ્વામીઓ છે તેમને વિનંતી કરી છે કે આ પ્રકારના સ્વામી જે નિવેદન આપી રહ્યા છે તેમની સામે પગલાં લેવામાં આવે. સાથે જ આવા નિવેદન આપનારાઓના દિવસો હવે પૂરા થવા આવ્યા હોય તે પ્રકારની વાત પણ પબુભા માણેકે પોતાના નિવેદનમાં આડકતરી રીતે ધમકી આપતા કહ્યું છે. તેના કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે બીજી તરફ ભગવાન દ્વારકાધીશને લઈને જે વિવાદિત ટિપ્પણીનો મામલો સામે આવ્યો છે તેમાં ગુજરાતી કલાકાર માયાભાઈ આહિરનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે પણ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી નીલકંઠ ચરણ સ્વામી દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે તેની સામે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સાથે દુઃખ વ્યક્ત કરતા શું વાત કરી છે તે સાંભળી લો.
જય dwarkadhish મિત્રો. હમણાં જ મારે દ્વારકાથી પણ મિત્રોના ફોન હતા. ગુગળી બ્રહ્મ સમાજ, એમના અધ્યક્ષ, સમગ્ર બ્રહ્મ સમાજ જે વર્ષોથી દ્વારકાધીશના પૂજા કરતા આવે છે પેઢીઓથી, એવા જ આહિર સેનાના પ્રમુખનો પણ ફોન, એને હારે પણ વાત થઈ. હિન્દુ સેના પણ સાથે છે. સમગ્ર સનાતન ધર્મ આખે આખો આજે ઊભો થયો છે. તો ભાઈ, હું વિનંતી કરીને એટલું કહું છું કે આ બફાટ નથી, આ ભૂલ નથી, આ તો છાપેલી વાતો એ લોકો કરે છે, આવું પુસ્તકોમાં છાપી નાખ્યું છે. તો જાણી જોઈને dwarkadhish કરતાં મોટું થવાની કોશિશ ન કરાય. અને પહેલી વાત તો એ છે કે હજી સુધી દ્વારકાધીશનો નેજો જે બાવન ગજની ધજા જે ફડાકા મારે છે ને, એવી ધજા હજી બીજા દેવ ઉપર નથી લાગી, બીજા ભગવાન ઉપર નથી લાગી. અને આ ભગવાન છે, જગતગુરુ છે. કૃષ્ણ વંદે જગતગુરુ, યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ. આ શ્લોકને તમે તમારામાં નાખી અને તમે એ એવો પણ એક એક સ્વામીજીએ વિડીયો મૂકેલો છે કે આ કોના માટે લખાણું છે, એના પણ કેટલા ખુલાસા તમે કર્યા છે. પ્લીઝ પગે લાગીને કહીએ છીએ, સનાતન તોડો નહીં, સનાતનની પૂજા કરો, સાથે રહ્યો.
પણ તમે અવારનવાર જે આ બધી વસ્તુ કરતા આવો છો, કોઈને કોઈ તો એમાં એમના પણ વડીલોને વિનંતી કરીને કહીએ કે પ્લીઝ, ભારત વર્ષ ભારત વર્ષ અને એ ભારત વર્ષના દ્વારકાધીશથી કોઈ મોટું હોઈ ન શકે, રામથી મોટું હોઈ ન શકે અને મહાદેવથી કોઈ મોટું હોઈ ન શકે. એની નીચરામાં રહી અને તમારી રીતે તમારી ગાડી હાંક્યા કરો તો શું વાંધો છે? પણ કોઈને કોઈ આવું કંઈક કરીને આજે સનાતનને ડોળવાનું જે કામ કરી રહ્યા છે એને વિનંતી કરીને કહી છે કે પ્લીઝ કંટ્રોલ રાખો. અને આ કાંઈ આ કંટ્રોલ રાખવાની વાત નથી, આ તમે ચાપી નાખ્યું છે, જાણી જોઈને જે કરો છો એને તમે ભૂલ ન કહી શકો, એને બખવાટ પણ ન કહી શકાય. તો આના ઉપર બધાએ ધ્યાન આપે એવી હું કરબદ્ધ પ્રાર્થના કરું છું.
હાલ આપે સાંભળ્યા જે રીતે આક્રોશ ભક્તોમાં જોવા મળી રહ્યો છે, લોકો માંગ કરી રહ્યા છે કે આ પ્રકારના નિવેદન આપતા સ્વામીઓએ બચવું જોઈએ. સાથે જે નિવેદન નીલકંઠ ચરણ સ્વામી આપ્યું છે તે તાત્કાલિક ધોરણે ભગવાન દ્વારકાધીશની માફી માંગે, દ્વારકામાં આવીને તે પ્રકારની માંગ પણ ઉઠી છે અને જો માફી માંગવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતભરમાં આગામી દિવસોમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી ચીમકી પણ હાલ dwarkadhish ભગવાનના ભક્તો ઉચ્ચારી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે રીતે એક બાદ એક વિવાદ વકરવાની શરૂઆત થઈ રહી છે તેના કારણે મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.